જય માતાજી. જય માતાજી મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. થોડું અંધારું પડે છે, પ્રકાશ ઓછો છે, નેટવર્ક પણ થોડું ઓછું હશે. જે મિત્રો જોડાય એ બધાનું સ્વાગત કરું છું અને બધાને જય માતાજી. વિડીયોની શરૂઆત કરતા પહેલાં રવિવારનો દિવસ છે, રવિવારનો દિવસ છે એટલા માટે આપણે લાઈવ કરવા માટે થોડો ટાઈમ મળી ગયો, એટલે વોલ્યુમ બરાબર આવે છે ને એ ખાલી ચેક કરી લઈએ. મિત્રો, આજનું આપણું ટાઇટલ છે, જય માતાજી ભાવેશભાઈ, આજનું આપણું ટાઇટલ છે કે ચહેરો વ્હાઇટ કરવા માટે, જો કે અત્યારે લગ્નની સિઝન ચાલુ છે, બધા જ મિત્રો જે મિત્રો જોડાય એ બધાનું સ્વાગત કરું છું. અત્યારે લગ્નની સિઝન ચાલુ છે અને આજનો ટોપિક પણ એવો છે આપણો રાખેલો કે ચહેરો વ્હાઇટ કરવા માટે બે ત્રણ વસ્તુઓ છે એવી આપણા ઘરે જ રહેલી છે કે જે પાર્લરમાં જતા હોય, જે મોંઘી દાટ અમુક જે ટ્રીટમેન્ટ કરાવતા હોય છે એની પાછળ ખર્ચો તો થાય છે, પણ વારંવાર આ વસ્તુ ન કરવી પડે ટ્રીટમેન્ટ પાર્લરની, કેમ કે વારંવાર એક તો ખર્ચ તો ઠીક છે, ખર્ચ પણ કરવો પડે છે ટ્રીટમેન્ટ કરાવવા માટે, તો આ વારંવાર ન કરવું પડે એની માટે આપણા ઘરે જ રહેલી કેટલાક એવી ઔષધિઓ કેટલીક છે કે જે પાવરફુલ પરિણામ આપે છે. અને બે ત્રણ એવા પ્રયોગો પણ છે કે જે અમે અનેક વખત ઉપયોગ કરેલો છે. જો કે એક વાત મનમાં નક્કી કરી રાખવી મગજમાં કે સ્કિનનો રંગ છે ને, કાળો રંગ હોય તો એ સફેદ થતો નથી, મતલબ કે કાળા એ તો નેચરલી હોય છે, બધું કુદરતને આભારી હોય છે, એટલે પણ સ્કિન છે ને એ ચમકે છે, કુદરતી જે ચમક હોય છે ને, આપણી જીવનશૈલી એવી હોય કાં તો બહાર મહેનતનું કામ કરવાનું થતું હોય, તડકામાં જવાનું થતું હોય, તો સ્કિનનો નેચરલી કલર હોય છે એ કાળો પડી ગયો હોય છે. સૂર્યપ્રકાશમાં વારંવાર રહેવાથી અથવા કોઈ પણ કારણોસર જે કાળો પડી ગયેલો કલર હોય ને, અને ફરી પાછો ચમકાવી શકાય છે, અને એની માટે નેચરલી ઔષધિઓ છે ને એ પાવરફુલ પરિણામ આપે છે. તો એના બે ઉપચાર બતાવું તમને કે ખૂબ જ તમે એકવાર બે ત્રણ વાર એની ટ્રાય કરશો એટલે તમને ખુદને માલુમ પડશે. બાકી અમુક પ્રકારના જે ફેશિયલને ખાસ તો બ્લીચિંગ, લગ્નની સિઝન છે એટલે બ્લીચિંગ વારંવાર કરાવતા હોય છે, જેની અંદર અમુક પ્રકારના ઘણી જગ્યાએ એવા ગંભીર કેમિકલોનો ઉપયોગ થતો હોય છે, ગંભીર રસાયણો જેની અંદર હોય એવી ક્રીમ અને એવી વસ્તુઓનો ઉપયોગ થતો હોય કે જે ચહેરાને અમુક સમય પૂરતો ચમકાવે છે. જ્યારે પાછળથી તમે માર્ક પણ કર્યું હશે કે બ્લીચિંગ કરાવતા હોય ને તો ઘણા લોકોને અમુક સમય પછી અથવા એના થોડા ટાઈમ પછી સ્કિન છે એ કાળી પડી ગઈ હોય એવું લાગે છે, કેમ કે એની પાછળ કેમિકલી અસર હોય છે. એટલે તમે એવું નથી કહેતો કે ન જ કરાવવું, જો કે સિઝન અત્યારે એ ટાઈપની ચાલી રહી છે, પણ જે દેશી વસ્તુ જે આપણા ઘરે રહેલી બે ત્રણ એવી વસ્તુ છે તો એનો ઉપયોગ કરશો અને તમને એનું રિઝલ્ટ તમારી સામે મળશે અને કોઈ જ આડઅસર નહીં, કોઈ જ આડઅસર નહીં. અને તમે દરરોજ પણ એનો ઉપયોગ કરી શકો છો અને સાવ એમ કહેવાય કે જરાય ખર્ચાળ નહીં એમ. તો એની માટે મિત્રો મારા લેપટોપમાં જોઈ લો એકવાર, વોઇસ તો બરાબર આવે છે ને? સોરી, ટેબ્લેટમાં હોય, લેપટોપ ક્યાં આપણી પાસે? બે એવા પાવરફુલ ઔષધિ છે અને બે એવા પાવરફુલ ઉપચારો છે, દેશી ઉપચારો, કે જે જબરજસ્ત અને જોરદાર પરિણામ આપશે. એની માટેનો મિત્રો પહેલો ઉપચાર બતાવું કે સ્નાન કરતાં પહેલાં આપણે જે વિડીયોનું ટાઇટલ છે એમાં એવું જ રાખ્યું છે ને કે ચહેરો વ્હાઇટ કરવા માટે સ્નાન કરતાં પહેલાં ચહેરા ઉપર બે વસ્તુ લગાવને ચહેરો ગોરો, ગોરો મતલબ કે ચમકે કુદરતી રીતે, અને પાર્લરમાં જે વારંવાર ખર્ચો કરવો પડતો એનાથી બચી શકાય એની માટે. અને ખાસ જેમને અત્યારે લગ્નની સિઝન છે, જેમના ભવિષ્યમાં લગ્ન થનાર છે અથવા જેમના લગ્ન થવાના છે એના નજીકના સંબંધી હોય કે જેઓ તેઓ પણ વરરાજાની જેમ ટ્રીટમેન્ટ કરાવતા હોય છે, આવા લોકોને ખૂબ ફાયદો થાય છે. બહેનો માટે ખૂબ જ ઉપયોગી છે. પ્રયોગ એવો છે કે સૌથી પહેલાં તો તમે જ્યારે સવારે ઉઠો ને, સૂર્યોદય પહેલાં એક તો ઉઠી જવું. સવારે ઉઠીને એક તો પહેલાં ખાલી પેટે થોડું પાણી પી લેવું, હુંફાળું ગરમ અથવા તો સામાન્ય તાપમાનવાળું. હવે તમે જ્યારે દાંતણ પાણી કર્યા પછી સ્નાન કરવા જાઓ, સ્નાન કરવાના અડધો કલાક પહેલાં અથવા તમે જ્યારે સ્નાન કરવા માટે જાઓ છો અને ઓછામાં ઓછા 5-10 મિનિટ પહેલાં એક ક્રીમ બનાવવાની. એ ક્રીમની અંદર કઈ કઈ વસ્તુ, 2-3 વસ્તુ છે જે ઘરની જ છે અને એનું રિઝલ્ટ છે ને જોરદાર છે. અડધી ચમચી ચણાનો લોટ, અડધી ચમચી ચોખાનો લોટ અને અડધી ચમચી મસૂરની દાળ હોય ને આનો લોટ, એટલે કે ત્રણેય વસ્તુ બરાબર મિક્સ કરીને એક ચપટી એની અંદર હળદર નાખવાની છે. અને આની અંદર પ્રવાહી સ્વરૂપે તો કે દહીંનો પ્રયોગ કરવાનો છે. રાતનું જમાવેલું દહીં હોય ને, 2-3 દિવસનું દહીં નહીં લેવાનું, રાતનું જમાવેલું દહીં છે એ સવારે એનો ઉપયોગ કરવાનો. જરૂરિયાત પ્રમાણે દહીં ઉમેરી એને બરાબર મિક્સ કરીને એકદમ ઢીલી પેસ્ટ જેવું, ફેસવોશ જેવું ઢીલું થઈ જાય ને એવું ઢીલું કરી અને ચહેરા ઉપર 2-5 મિનિટ ઘસવાનું, પછી એ રીતે લગાવી દેવાનું, દસેક મિનિટ ખાલી રાખવાનું છે. 2 મિનિટ સુધી ફેસવોશ કરતા હોય એ રીતે ઘસી અને 5 મિનિટ ખાલી રહેવા દેવાનું, પછી સ્નાન કરવા જવાનું. સ્નાન કરતી વખતે કોઈ પણ સાબુ કે કોઈ પણ ફેસવોશનો પ્રયોગ કરવાનો નથી, માત્ર ને માત્ર હૂંફાળું પાણી. આ રીતે મિત્રો દહીં છે ને દહીં જ નાખવાનું, દૂધનો પ્રયોગ ના કરવો. અત્યારે શિયાળાની અંદર દહીં છે ને એ સ્કિન માટે સૌથી પાવરફુલ પરિણામ આપે છે.
એટલે દહીંનો જ પ્રયોગ કરવાનો છે. અને ચહેરો છે ને હુંફાળા પાણીથી, વધારે ગરમ પાણી પણ ન લેવું, ખાસ યાદ રાખવું, શિયાળો છે એટલે ખાલી હુંફાળા પાણીથી ચહેરો ધોઈ નાખવાનો. તમે 2 કે 3 દિવસ આ પ્રયોગ કરો ને તમને જોરદાર પરિણામ ખુદને જોવા મળશે. ત્યાર પછીનો મિત્રો એક પ્રયોગ છે કે જે સ્નાન કર્યા પછી કરવાનો હોય છે, અને એવું નથી કે આ બંને પ્રયોગ સ્નાન કરતાં પહેલાંય કરવાનો પછી કરવાનો. સ્નાન કર્યા પછીનો એક એવો પ્રયોગ છે જેનો પણ અનુભવ કરેલો છે અમારા એક મિત્રએ, અને એ પણ ખૂબ જ કારગર છે. એટલે જે લોકોના નજીકમાં લગ્ન થવાના હોય અથવા જે લોકોને અમુક પાર્લરની ટ્રીટમેન્ટથી બચવું હોય અથવા વારંવાર પાર્લરમાં ન જવું હોય ને ફેશિયલ કે બ્લીચિંગ કરાવવા, તો એની માટેનો છે કોફીનો પ્રયોગ છે. તમે ઘણી જગ્યાએ વિડીયોમાં જોયું છે, ખાસ તો યુટ્યુબમાં, કે કોફીના પ્રયોગથી આમ થાય ને કોફીનો ફલાણો ઢીકડો ઘણું બધું હોય છે, પણ કોફીનો પ્રયોગ કરેલો પ્રયોગ જે છે એ બતાવું છું. જેની અંદર મિત્રો કોફી લેવાની છે અડધી ચમચી જેટલી કોફીનો પાવડર, એની અંદર અડધી ચમચી જેટલું મધ નાખવાનું, દેશી મધ, અને 3 ટીપા લીંબુના રસના અને 3 ટીપા ગુલાબજળના. બધી વસ્તુને બરાબર મિક્સ કરીને એનું પણ એકદમ ઢીલી પેસ્ટ થાય ને, આ પેસ્ટને ચહેરા ઉપર ઘસવાની નથી, પણ જે રીતે ફેસ પેક લગાવતા હોય, તમે પાર્લરમાં જાઓ તો થોડી વાર ફેસ પેક લગાવીને તમને આરામ કરવા માટે રાખે છે 5 મિનિટ સુધી. જે ફેસ પેક લગાવે છે ને એ જ રીતે મિત્રો આ જે કોફીનું જે છે એને આખા ચહેરા ઉપર લગાડી દેવાનું છે. લગાડ્યા પછી આને પણ ઓછામાં ઓછું 10 મિનિટથી લઈ અને 20 મિનિટ સુધી રહેવા દેવાનું છે, અને પછી આને પણ હુંફાળા પાણીથી ધોઈ લેવાનું છે. તમે ખુદ જ માલુમ કરશો રિઝલ્ટ છે, તમારે કોઈને પૂછવાનું નથી, કોઈને કોમેન્ટ પણ ન કરતા, તમે ખાલી એક જ વખત ટ્રાય કરજો, પછી તમે એનું રિઝલ્ટ છે એ જાતે જ અનુભવશો. ફરી એકવાર કહી દઉં કે ચહેરો છે ને એનો રંગ કુદરતી છે. આ પ્રયોગો છે એવું ન માનતા કે કાળા હોય એને ધોળા કરી નાખે, મતલબ કે ચહેરા છે એને વ્હાઇટ કરી નાખે, એવી કોઈ લોભામણી જાહેરાતોમાં પણ ન પડતા. પણ સ્કિનની અંદર જે કુદરતી હોય ને, કુદરતી ચમક, જે નેચરલી ચમક, જે નેચરલી ગ્લો હોય છે, આ છે ને આ બે પ્રયોગથી જોરદાર આવે છે. એટલે અત્યારે લગ્નની સિઝન છે અને ઘણા બધા ખાસ તો બહેનો માટે ખૂબ જ ઉપયોગી છે. અને તમે ક્યાંક રાત્રે જતા હોય ક્યાંક પાર્ટીમાં કે એવી જગ્યાએ, તો ત્યાં પણ આ પ્રયોગ કરીને પણ તમે જઈ શકો છો. ખૂબ જ સારું પરિણામ મળશે આનાથી. સૌથી પહેલાં દહીંવાળો પ્રયોગ છે એ કરો, ત્યાર પછી કે ક્યાંક પાર્ટીમાં જવાનું હોય ને એ ટાઈમે પહેલાં એ પ્રયોગ કર્યા પછી અડધા કલાક પછી કોફી પેક લગાવીને 15 મિનિટ રાખી પછી ધોઈ નાખો. આનાથી જોરદાર પરિણામ મળશે અને તમારે ક્યાંય બીજું કરવું નહીં પડે. મતલબ કે કોઈ પાર્લરમાં કે કોઈ ટ્રીટમેન્ટ તાત્કાલિક કરાવવી પડે એ નહીં કરાવવી પડે. એટલા માટે મિત્રો આજનો આપણો ટોપિક હતો કે આપણે બને ત્યાં સુધી દેશી પ્રયોગો ઉપર ડિપેન્ડ રહેતા હોઈએ છીએ.
તો જે મિત્રો જોડાણા આપણા લાઈવ સિઝનમાં, એ મિત્રો બધાનો ખૂબ ખૂબ આભાર. ખાલી આટલું જ કહેવાનું હતું લાઈવ એટલા માટે, કેમ કે અત્યારે લગ્નની સિઝન છે અને ઘણા લોકોને આ કામ લાગી શકે છે. બાકી પ્રયોગ તમારે કરવા ન કરવા એ તમારી મરજી છે. દેશી પ્રયોગ છે, ખર્ચો કોઈ નથી એટલો, નુકસાન તો કોઈ જ નથી, નુકસાન શૂન્ય છે અને ફાયદો ઘણો બધો છે. તમે પ્રયોગ કરશો તો તમને ખબર પડશે, બાકી તમને કંઈ નહીં થાય. એટલે આ રીતે મિત્રો પ્રયોગ તમે કરી શકો છો સ્કિનને ચમકાવવા માટે. બીજું એક કહી દઉં કે આ જે દહીંવાળું જે છે ને, જે એક પ્રકારનું દેશી ઉબટન જેવું છે. પહેલાંના સમયમાં, પ્રાચીન સમયમાં આપણા જે વડીલોને બધા હતા ને એ પણ ચણાના લોટથી છે એ ચહેરા ધોતા હતા અને જેના લગ્ન થવાના અને પીઠી રૂપે પણ હળદર છે એનો ઉપયોગ કરતા હોય છે. તો એ બધી કુદરતી વસ્તુ છે, જે કુદરતી રીતે શરીરને ચમકાવવાની જે આપણા ઘરે રહેલી ઓસડિયા જે ઔષધિઓ છે એને પહેલેથી જ આપણે એનો ઉપયોગ કરતા આવીએ છીએ. પણ આ તો અમુક બજારમાં એવી વસ્તુઓ ભ્રામક આવી ગઈ છે કે આ બધી વસ્તુઓ વિસરાઈ ગઈ છે. બાકી સાચું સોનું તો આ જ છે, ઓલ્ડ is gold. એટલે આ પ્રયોગ છે ને એ ખૂબ જ ફાયદો થશે. જે દહીંવાળો જે પ્રયોગ છે ને, ચણાનો લોટ, ચોખાનો લોટ, મસૂરની દાળનો લોટ અને હળદર એક ચમચી, આને તમે જો આખા શરીરે એનો ઉપયોગ કરવા માગો ને તો પણ કરી શકો છો. તો એ તમારી જરૂરિયાત પ્રમાણે વધારે બનાવવાનું છે. તમે આખા શરીરે એનો પ્રયોગ કરજો, જબરજસ્ત પરિણામ મળશે. તમે સાબુ ભૂલી જશો એ 100%ની વાત છે, ફેસવોશ પણ ભૂલી જશો એ 100%ની વાત છે. તમે હાથ ઉપર પણ એને ઘસી રગડી અને પછી સ્નાન કરી શકો છો. આનાથી કોઈ દિવસ મિત્રો સ્કિનને લગતી સમસ્યા નથી થતી, ચામડીના કોઈ રોગ નથી થતા જો આનાથી કાયમ જે લોકો સ્નાન કરતા હોય ને તો. એટલા માટે મિત્રો આ બધી કુદરતી વસ્તુ છે. એટલે જે મિત્રો આપણા લાઈવ સેશનમાં જોડાણા છે, ફરી એકવાર બધાનો ખૂબ ખૂબ આભાર. શિયાળો છે, હેલ્થી રહો, સ્વસ્થ રહો, તાજા માજા રહો, કેમ કે શરીરને સ્વસ્થ રાખવા માટેની બેસ્ટ ઋતુ છે ને, બેસ્ટ સમય અત્યારે છે ઠંડીની ઋતુ. પાચન તંત્ર પણ એટલું જ જે છે એક્ટિવ હોય છે. એટલે શરીરને જેટલું સ્વસ્થ બનાવશો આ ઋતુમાં ને એટલું આખા વર્ષ સુધી એનો ફાયદો રહેશે, આપણા શરીર છે હેલ્ધી રહેશે. તો બધાને રવિવાર છે, રવિવારનો દિવસ હતો. ફરી એકવાર બધાને જય માતાજી. જે જોડાણા એ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.